આજરોજ એમજીવીસીએલ બધી બધી જ કચેરીઓમાં એક લાઇનમેન દિવસ તેમજ સલામતી દિવસની ઉજવણી થઈ રહી છે. અમારા જે દરેક કચેરીના લાઇનમેન છે, બીજા લાઇન સ્ટાફ છે, તેઓ લોકો રાત દિવસ ચોવીસ કલાક વાવાઝોડામાં કે પૂરમાં કે કોઈ આપત્તિ પરિસ્થિતિમાં કે પછી ઉનાળામાં ભર તડકામાં પચાસ ચાલીસ પચાસ ડિગ્રીમાં પણ એ લોકો સતત કામગીરી ચોવીસ કલાક કરતા રહે છે. તેઓની કામગીરીને બિરદાવવા માટે આ એક પ્રસંગનું આયોજન કરેલું છે કે લાઇનમેન દિવસ તરીકે, અને તેની તેની સાથે કે જે લોકો કામગીરી કરી રહ્યા છે એ લોકોએ સલામતી અંગે થોડુંક અવેરનેસ કરવા માટે તેઓના પરિવારજનો સાથે અહીં આમંત્રિત કર્યા છે, કે જેથી કરીને અત્યારે જે લોકોની એક્સપેક્ટેશન વધી છે, પાવરની ડિમાન્ડ વધી છે, તેની તેની સાથે બહુ ફાસ્ટ કામગીરી કરવી પડે છે, પણ તેની સાથે જવાબદારી અને સલામતી પણ કેટલી મહત્ત્વની છે તે બાબતની સમજ આપવા માટે પણ એક આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આ કાર્યક્રમને વધુ સારી રીતે બનાવવા માટે અમારા એરિયાના જે સારા હોદ્દેદારો હોય કે કોઈ પણ કાર્યક્ષેત્રમાં આગળ પડતા હોય, તેમને પણ આપણે બોલાવ્યા છે અને તેમને પણ સારું એવું પ્રવચન આપી એ લોકોને બિરદાવ્યા છે. તેમજ તેઓને પણ સેફ્ટી અંગે શું શું એટલે સલામતી રાખવી જોઈએ અને કેમ રાખવી જોઈએ, તેમના પરિવારજનોની હાજરીમાં પણ એમને અ, માર્ગદર્શન આપ્યું છે. એટલે આ એક અમારો એક અ, સલામતી દિવસનો એક જ ધ્યેય હતો કે બધાને એપ્રિશિએશન કરવા, અમારી લાઇન સ્ટાફની જે ચોવીસ કલાકની કામગીરી છે તેને એપ્રિશિએશન કરવી, તેમજ તેઓએ તેની સાથે સાથે સલામતી રાખવી, જેથી કરીને તેમની જે ખોટ પડે છે તે પરિવારજનોને ખોટ પડે નહીં. એટલે એ સેફ્ટીની અવેરનેસ માટે આ ખાસ અમે પ્રોગ્રામ કરેલ હતો.